ભારતના સંરક્ષણ ક્ષેત્ર માટે સીમાચિહ્નરૂપ સિદ્ધિમાં ભારતની અગ્રણી ખાનગી ક્ષેત્રની સંરક્ષણ ઉત્પાદક અદાણી ડિફેન્સ એન્ડ એરોસ્પેસ દ્વારા દારૂગોળો અને મિસાઇલ બનાવવા માટેની બે મેગા સુવિધાઓનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. નમસ્કાર, હું છું જેડી ગુજરાતી અને આપ જોઈ રહ્યા છો Vibes of India. આ અદ્યતન સુવિધાઓ, જે ભારતમાં ખાનગી ક્ષેત્રમાં તેમના પ્રકારની પ્રથમ છે, તે દેશની આત્મનિર્ભરતા અને સંરક્ષણ ક્ષેત્રે તકનીકી પ્રગતિને નોંધપાત્ર તરીકે પ્રોત્સાહિત કરશે. દક્ષિણ એશિયાની આ સૌથી મોટી સવલતોનું ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, આર્મીના વડા જનરલ મનોજ પાંડે, સેન્ટ્રલ કમાન્ડના G O C in C lieutenant general N S રાજા સુબ્રમણી સહિત રક્ષા મંત્રાલય અને યુપી સરકારના વરિષ્ઠ મહાનુભાવોની હાજરીમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેઓએ રાજ્ય અને દેશને મજબૂત કરવા માટે અદાણી ડિફેન્સના પ્રયાસો અને વિભિન્ન ક્ષમતાઓનું સર્જન કરવામાં તેના યોગદાનની પ્રશંસા પણ કરી. સુવિધાઓનું અનાવરણ બાલાકોટ એરસ્ટ્રાઇક ઓપરેશન બંદરની પાંચમી વર્ષગાંઠ અને એની સાથે એકરૂપ હતું, જે ભારતીય વાયુસેનાનું એક ઐતિહાસિક ઓપરેશન હતું. પાંચસો એકરમાં ફેલાયેલી કાનપુરની સુવિધા સૌથી મોટા સંકલિત દારૂગોળા ઉત્પાદન સંકુલમાંનું એક બનવાની તૈયારીમાં છે. તે સશસ્ત્ર દળો, અર્ધલશ્કરી દળો અને પોલીસ માટે ઉચ્ચ ગુણવત્તાવાળા નાના, મધ્યમ અને મોટા કેલિબરના દારૂગોળાનું ઉત્પાદન કરશે. આ સુવિધાઓ ભારતની વાર્ષિક જરૂરિયાતના પચીસ ટકા, અંદાજિત એકસો ને પચાસ મિલિયન રાઉન્ડથી શરૂ કરીને નાના કેલિબર દારૂગોળા બહાર પાડવાનું શરૂ કર્યું છે. આ પ્રસંગ દરમિયાન મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કહ્યું કે આ ખૂબ જ ગર્વની ક્ષણ છે. આ સુવિધા યુપીના ઔદ્યોગિક પાવર હાઉસમાં પરિવર્તન અને પીએમ નરેન્દ્ર મોદીની આત્મનિર્ભર ભારત પહેલ પ્રત્યેની આપણી પ્રતિબદ્ધતાનો પુરાવો છે. અદાણી ડિફેન્સ એન્ડ એરોસ્પેસે યુપી પ્રદેશ ડિફેન્સ કોરિડોરમાં સૌથી મોટું રોકાણ કર્યું છે, જે વાઇબ્રન્ટ ડિફેન્સ ઇકોસિસ્ટમ વિકસાવવામાં મહત્વની ભૂમિકા ભજવશે. જમીનની ફાળવણીના અઢાર મહિનાની અંદર કામગીરીની શરૂઆત પણ જેવી પ્રોત્સાહક રીતે કરવામાં આવી છે. આ એક ગર્વની ક્ષણ હશે જ્યારે આ સુવિધાઓમાં ઉત્પાદિત દારૂગોળો અને મિસાઇલો રાષ્ટ્રને સુરક્ષિત કરવામાં મદદ કરશે. મિસાઇલ અને દારૂગોળામાં આત્મનિર્ભરતાની જરૂરિયાત પર ભાર મૂકતા આર્મી સ્ટાફના વડા જનરલ મનોજ પાંડેએ પણ કહ્યું કે તાજેતરની ભૌગોલિક રાજકીય ઘટનાઓએ લાંબા સંઘર્ષ માટે સજ્જ થવાની તૈયારીમાં દારૂગોળા માટે આંતરિક સ્ત્રોતોમાંથી વિશ્વસનીય પુરવઠાની જરૂરિયાત પર ફરીથી ભાર મૂક્યો છે. આટલા મોટા રોકાણો અને અદાણી ડિફેન્સ એન્ડ એરોસ્પેસની નિર્ણાયક તકનીકોને સ્વદેશી બનાવવાની ઈચ્છાએ વપરાશકર્તાઓમાં વ્યૂહાત્મક લશ્કરી પુરવઠા માટે ભારતીય ખાનગી ઉદ્યોગ પર નિર્ભર રહેવાનો વિશ્વાસ પણ વધાર્યો છે.
સંરક્ષણ ક્ષેત્રમાં આત્મનિર્ભરતા તરફ ભારતની યાત્રામાં સંકુલ એક મુખ્ય સીમાચિહ્નરૂપ છે. અદાણી ડિફેન્સ એન્ડ એરોસ્પેસ એ અદાણી ગ્રુપની મુખ્ય સંરક્ષણ કંપની છે. તે માનવરહિત segment, counter drone intelligence, surveillance અને રિકોનિસન્સ ટેકનોલોજી અને સાયબર સંરક્ષણમાં અનન્ય ક્ષમતાઓ વિકસાવવા અને ઓફર કરવા પર પણ ધ્યાન કેન્દ્રિત કરે છે. અદાણી ડિફેન્સ એન્ડ એરોસ્પેસના સીઈઓ આશીષ રાજવંશીએ જણાવ્યું હતું કે આ દારૂગોળો અને મિસાઇલ્સ કોમ્પ્લેક્સની સ્થાપના આત્મનિર્ભરતા માટેની અમારી શોધમાં આગળની છલાંગ દર્શાવે છે. રૂપિયા ત્રણ હજાર કરોડથી વધુના આયોજિત રોકાણ સાથે તેની અસર સંરક્ષણ ક્ષેત્રની બહાર પણ ફેલાયેલી છે. તે ચાર હજાર નોકરીઓનું સર્જન કરશે, જેમાં એમએસએમઈ અને સ્થાનિક ઇકોસિસ્ટમ પર પાંચ ગણી ગુણક અસર થશે અને તેનો આડકતરી રીતે લાભ થશે. અમે એ સુનિશ્ચિત કરવા માટે પ્રતિબદ્ધ છીએ કે અમારા પ્રયત્નો સર્વસમાવેશક અને ટકાઉ હોય, આવનારી પેઢીઓ માટે પર્યાવરણની જાળવણી સાથે વૃદ્ધિને પ્રોત્સાહન આપે. બે હજાર બાવીસમાં યુપી ઇન્વેસ્ટર સમિટ દરમિયાન અદાણી ગ્રુપ દ્વારા તેની જાહેરાતના બે વર્ષથી ઓછા સમયમાં એમ્યુનિશન કોમ્પ્લેક્સે કામગીરી શરૂ કરી હતી. એક ઉદ્યોગ ફોર પોઈન્ટ ઝીરો સુવિધા, તેમાં અત્યાધુનિક ઓટોમેશન છે, જે ગુણવત્તા, સલામતી અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ડેટા એનાલિટિક્સનો ઉપયોગ કરીને વિશ્વસનીયતામાં ઉચ્ચતમ ધોરણોને સુનિશ્ચિત કરે છે. પેસો એટલે કે પીઈએસઓ પ્રમાણિક સંકુલ હોવાને કારણે તે મિસાઇલો અને ચોકસાઈ માર્ગદર્શિત શસ્ત્રો માટે વિસ્ફોટક હેન્ડલિંગ સુવિધાઓ પણ ધરાવે છે. Adani defence and aerospace Adani ગ્રુપનો એક ભાગ છે, જે અત્યાધુનિક સંરક્ષણ ઉત્પાદનોની ડિઝાઇન, વિકાસ અને ઉત્પાદનમાં અગ્રણી છે. નાના હથિયારો અને દારૂગોળાથી માંડીને માનવરહિત હવાઈ વાહનો, કાઉન્ટર ડ્રોન સિસ્ટમ, મિસાઇલ અને એરક્રાફ્ટ સેવાઓ સુધીના ઉત્પાદનો અને સેવાઓ વિશ્વભરમાં વિશ્વસનીય છે. આત્મનિર્ભર ભારત પહેલને સમર્થન આપવા અને રાષ્ટ્રીય સુરક્ષા એજન્ડામાં યોગદાન આપવામાં તે મોખરે છે. અદાણીએ સ્ટાર્ટઅપ અને એમએસએમઈને વિકાસલક્ષી માનસિકતા સાથે સર્વશ્રેષ્ઠ પ્રક્રિયાઓ અને ગુણવત્તા વ્યવસ્થાપન સિસ્ટમ સાથે વાઇબ્રન્ટ સંરક્ષણ ઇકોસિસ્ટમ વિકસાવવામાં મદદ કરવા માટે એક પ્લેટફોર્મ પણ પૂરું પાડ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અમારું digital platform Vibes of India એટલે કે VOI.